એટલો વિશાળ શબ્દ છે સત ચિત આનંદ. સત એટલે પરમાત્માનું સ્વરૂપ. ભગવાન કેવા? ભગવાન સેના? ભગવાન માણસ પણ ન હોય, ભગવાન આકાશ પણ ન હોય, ભગવાન પૃથ્વી પણ ન હોય, પાણી પણ ન હોય, પવન પણ ન હોય, અગ્નિ પણ ન હોય, ભગવાન કોઈ ધાતુના ન હોય. એ તો આપણે આપણી રીતે ભગવાનને ઓપ આપીને એના ઘાટ બનાવીને, મૂર્તિઓ બનાવીને એમાં ભાવ કરીએ કે આ ગણેશ ભગવાન, આ કૃષ્ણ ભગવાન, આ રામ ભગવાન, આ શિવ ભગવાન, આ માતાજી, આ જગદંબા, આ મારી કુળદેવી. એ આપણે આપણા મનથી એક પ્રતીકાત્મક બનાવીએ છીએ, પણ અસલમાં કોણ? સત્ય. ભગવાનનું નામ છે સત્ય, અને સત્ય હોય એ જ ભગવાન. ભગવાનનું સ્વરૂપ છે સત્ય, સત ચિત. બીજું એનું રહેવાનું સ્થાન. એ સત તમને ક્યાં મળે? આપણે ગોતવું હોય તો ક્યાં મળે? એ ચિત્તમાં નિવાસ કરે છે, બાકી ક્યાંય નહીં. બાકી એનું બધું આ માયા. એ સતની આ બધી માયા જે કાંઈ હું તમે આ આંખથી જોઈ શકીએ એને માયા કીધી છે. પણ એ માયા બનાવી કોણે? બોલે સતે. એ સત રહે છે ક્યાં? મારા ને તમારા ચિત્તમાં જેનો નિવાસ છે. અને ત્રીજું આનંદ, સત ચિત્ત આનંદ. આનંદના રૂપમાં મને ને તમને જેની અનુભૂતિ થાય છે એ છે, એ હજાર ટકાની કરોડ ટકા પાકી વાત છે. રહે છે ક્યાં? ચિત્તમાં. અને એની અનુભૂતિ ક્યાં કરવાની? આનંદથી અનુભૂતિ થઈ શકે છે. અને જેને જેને એ આનંદ મળી ગયો એને પછી આ સંસારમાં ક્યાંય મોહ લાગતો નથી. બસ એ પછી સચ્ચિદાનંદ સ્વરૂપ થઈ જાય. પછી એને એ ભગવા કપડાં પહેરી લેવા એનો મતલબ આ અગ્નિનો રંગ છે, અગ્નિનો અંચળો ઓઢી લેવો એનું નામ ભગવું કપડું. આ આપણો અસલ રંગ અગ્નિની જ્વાળા. પછી એને આ સંસાર વિષ થઈ જાય, ઝેર થઈ જાય. સંસાર સાથે એને ક્યાંય ચિત્ત જ ન ચોંટે, કારણ કે એના ચિત્તમાં સત આવી ગયું, એના ચિત્તમાં આનંદ પ્રગટ થઈ ગયો. અને આનંદ જ ભગવાન, આનંદ અનુભૂતિનો સ્વરૂપ, અનુભૂતિ જેને થઈ ગઈ એ પરમાત્માની, બસ એ સચ્ચિદાનંદ છે. તો એવા સચ્ચિદાનંદ જે આ સંસારમાં સત્ય સ્વરૂપે બિરાજે છે, વિશ્વોત્પત્તિ આદિ હેતવે, જે વિશ્વની ઉત્પત્તિ પણ કરે, વિશ્વની સંભાળ રાખે અને લય કરે. આદિ હેતવે એટલે એ ઉત્પન્ન, સંભાળ અને વિસર્જન. તાપત્રય વિનાશાય, એના પાછા ત્રણ કામ વ્યાસજીએ બતાવ્યા. એ જ આ સંસારને ઉત્પન્ન કરે જે સત્ય સ્વરૂપ પરમાત્મા છે, એ જ આ સંસારને સંભાળે પણ છે. અને એ જ એને ઈચ્છા પડે ત્યારે પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે, બહુ સંભળાય સમજાયું તો પંખી નવું પિંજરું માગે, એટલે વળી પાછું પિંજરું બદલી દે. આ પિંજરાવાળો, એનું નામ છે પરમાત્મા.